સુરત જિલ્લાના મહુવા તાલુકાના માલીબા ઉકા તરસાડીયા યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું રહસ્યમય મોત. ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરતા અજયનાથ જનકભાઈ ગાવિતનું શાળાના બિલ્ડિંગ પરથી પડી જતા મોત. મૃતક ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના મોખામાળનો રહેવાસી. મૃતકને પીએમ અર્થે બારડોલી રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. આપઘાત કે પછી કોઈ અન્ય કારણે મોત. મહુવા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
મારું નામ ગાવિત જનકભાઈ જયરામભાઈ, રહેવાસી ડાંગ જિલ્લા મોખામાળ. મારો છોકરા એ તરસડિયા યુનિવર્સિટીમાં માલીબા બારડોલી ભણતો હતો. એ ઉપરથી છતથી પડી જવાથી એને હાડની કામ કરતા એ મોત પામ્યો.
શું કઈ કારણ હોઈ શકે ખરું?
કારણ કંઈ ખબર જ નથી પડ્યું, કેમ કે ડાંગ દૂર છે અને આ માલીબા બારડોલી દૂર છે. તો અમને તો હાર્ડ કામ નહીં કર્યું એનાથી ખબર પડ્યું કે તમારા છોકરો ઉપરથી પડી ગયો ને ઓફ થઈ ગયો એમ.
Bureau report, AB48 News, Bardoli.